જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ ડિપાર્ટમેન્ટમાં જે ભરતી આવી છે, તો તેમાં ફોર્મ ભરવાનું ચાલુ છે. તો મિત્રો, ફોર્મ ભરવાનું ચાલુ છે, પરંતુ તેમાં ફી ભર ફોર્મ ભર્યા પછી ફી ભરવાનો પ્રોબ્લેમ થાય છે, તો શું કરવું, તો તેના વિશે આજે જાણીશું. તો મિત્રો, તેના માટે ફોર્મ ભર્યા પછી આ ટાઈપનો અમ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મેલ કરેલો છે, જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટમાં જ્યારે પણ ફોર્મ ભરીએ અને ફી ભરવાની જ્યારે થાય છે ત્યારે ડાયરેક્ટ હોમ પેજ આવી જાય છે. તો તેના વિશે અહીં જે તમે જોઈ શકો છો, મેસેજ મેલ કરેલો છે. તો આ મેલના રિપ્લાયમાં શું આવે છે રિપ્લાય, તો તેના વિશે આપણે જોઈશું. તો એ લોકોએ આપણને રિપ્લાય આપ્યો છે, તો અહીં તમે જવાબ જોઈ શકો છો. તો પાછો રિપ્લાય આપ્યો છે કે "Dear sir, please call on zero seven nine two five three nine one eight double one." તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો મિત્રો, જો ફી ભરાતી ન હોય તો તેના વિશે તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો. અને એ લોકોને ફોન જ્યારે કરેલો ત્યારે એ લોકોએ એમ જ કહ્યું કે ફોર્મ ભર્યા પછી તમારે કુકીઝ સેટિંગ કરી અને બ્રાઉઝરમાં તમારું કુકીઝ સેટિંગ કર્યા પછી તમારે ચોવીસ કલાક પછી ટ્રાય કરવો. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.